આ છે અમરેલી જિલ્લાના વડિયા તાલુકાનું દેવલકી ગામ. દેવલકી ગામના ખેડૂત પંકજ બોરડ દ્વારા રોકડિયા પાક કપાસ, મગફળીની ખેતી કર્યા બાદ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતી પ્રત્યે વધુ સજાગ બનીને ચંદનની ખેતી કરવાનું વિચાર્યું હતું. પંકજભાઈની ઉંમર આજે 35 વર્ષની છે, પરંતુ સમગ્ર વાત 9 વર્ષ પહેલા શરૂ થાય છે. પોતે સોશિયલ મીડિયામાં રીલ્સ જોઈ રહ્યા હતા. આ દરમિયાન તેમણે ચંદનની ખેતીની રીલ્સ જોઈ અને માહિતી મેળવી. અંતે ચંદનની ખેતી કરવાનું નક્કી કર્યું.
મને એવો વિચાર આવ્યો કે ભાઈ, આપણે બાપ દાદા આજ સુધી રોકડિયા જ પાક વાવે છે, કપાસ વાવે છે, મગફળી વાવે છે. એટલે મેં એવો વિચાર કર્યો કે આપણે કંઈક જુદું કરીએ અને મેં ચંદન ઉપર ધ્યાન દોર્યું અને મને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા જડ્યું કે ભાઈ, ચંદનની ખેતી છે અને નિરાયતવાળી ખેતી છે. એટલે મેં ચંદનના હું નર્સરીમાંથી રોપા લઈ આવ્યો અને મેં ચંદન વાવ્યા છે.
કેટલું ઉત્પાદન થાય છે?
મેં 1000 ચંદન વાવ્યા છે, એટલે માનો ને કે એક છોડ દીઠ 8થી 10 કિલો વુડ આપે છે ચંદન, અને એનો માર્કેટમાં ભાવ 10થી 12 હજાર રૂપિયા છે. તો 1000 ચંદન છે તો ચોખ્ખો જ હિસાબ છે કે 5થી 6 કરોડની આપણે 20 વર્ષે બમણી કમાણી કરી શકીએ છીએ.
અત્યારે કેટલા ચંદનના વૃક્ષોની ઉંમર કેટલી થઈ?
અત્યારે 8 વર્ષ પૂરા થયા અને 9મા વર્ષમાં બેસી ગયા છે ચંદન.
લખપતિ ખેડૂત કેવો, કરોડપતિ?
ના, એવું બની શકશે જો કોઈ નુકસાની નહીં થાય તો.
પંકજભાઈએ જણાવ્યું કે સફેદ ચંદનના આંતરરાષ્ટ્રીય બજાર ભાવ હાલના સમયે 10,000થી 12,000 રૂપિયા છે. આ સાથે ચંદનનો પાક પરિપક્વ થવાનો સમયગાળો 16 વર્ષનો છે. 16 વર્ષ ચંદનનો પાક પરિપક્વ થતા ચંદનના વૃક્ષમાંથી આશરે 6થી 9 કિલો જેટલું ચંદનનું ઉત્પાદન મળી આવે છે. એટલે એક વૃક્ષ દીઠ 90,000થી 1,20,000 રૂપિયાનું ઉત્પાદન મળી શકે છે.
અમરેલી જિલ્લામાં સામાન્ય રીતે ખેતીના પરંપરાગત પાકોની મોટાભાગે ખેતી થાય છે. 5.5 લાખ હેક્ટરમાં જમીનમાં ખેતી થાય છે દર વર્ષે. એમાં મેજોરિટી કપાસની ખેતી થાય છે. છેલ્લા 2-3 વર્ષથી મગફળીનો એરિયા પણ વધ્યો છે, સાથે ક્યાંક ક્યાંક સોયાબીનનું વાવેતર થાય છે. મુખ્યત્વે આ ત્રણ પાકોની ખેતી થાય છે. થોડા વધતા ઓછા પ્રમાણમાં ખેડૂતો ખેતીના અન્ય પાકો છે, જે તલ છે, મગ છે, મઠ છે, આવી ખેતી પણ કરતા હોય છે. અને 60-70 હજાર હેક્ટરમાં બાગાયતી પાકોની પણ સારી એવી ખેતી થાય છે, જેમાં 10,000 હેક્ટરમાં ફળ પાકોની ખેતી થાય છે. ગીર કાંઠાના જે તાલુકાઓ છે એમાં મેંગો એટલે કે આંબાના પણ બગીચાઓ ખૂબ સારા પ્રમાણમાં છે અને ગીરની કેસર કેરી પણ વખણાય છે.
પણ જે ખેતીના પાકો છે, પરંપરાગત પાકો, એમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોના અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં માઇગ્રેશન થયા છે. પછી કેટલાક અંશે લેબરના પ્રશ્નો પણ જોવા મળે છે. એના લીધે ધીમે ધીમે જે ખેડૂતો પિયત ધરાવે છે અથવા તો બિનપિયત ખેતી ધરાવે છે, તેઓ અન્ય પાકો તરફ નજર દોડાવતા હોય છે. જેમાં કેટલાક બાગાયતી પાકો ફળાઉ ઝાડો તરફ આગળ વધતા હોય છે, જ્યારે કેટલાક ખેડૂતો જે માઇગ્રેટ થયેલા છે, બહાર રહે છે અને પોતાના વતનમાં જે જમીનો છે એને સાચવવા માટે, પડતર ન રહે એના માટે ઇમારતી લાકડાઓ અને ફોરેસ્ટના લગતા પાકો તરફ પણ જાય છે. જેમાં ખેડૂતોના મુખ્યત્વે બે ઓપ્શન અમરેલી અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પસંદ કરતા હોય છે. એમાં પ્રાયોરિટીમાં ચંદનની ખેતી કરે છે ખેડૂતો, જેમાં લાંબા ગાળે સારું એવું પ્રોડક્શન મળતું હોય છે અને ખેડૂતોને નફો મળતો હોય છે. અને બીજા વિકલ્પમાં ખેડૂતો મિલિયા દુબિયા એટલે કે મલબારી નીમની ખેતી કરે છે, જે બંને ઇમારતી અને સુગંધિત લાકડાઓ છે. અને સૌરાષ્ટ્રની અને આમ ગણો તો અમરેલી જિલ્લાની મોટાભાગની જમીન આ બધા પાકો માટે ખૂબ જ અનુકૂળ છે. ઓછા પિયતમાં પણ આ પાકો થઈ શકે છે અને નહિવત માવજત અને નહિવત ખર્ચમાં આ ખેતી થતી હોય છે, જેથી કરીને પ્રતિ વિસ્તાર આવકની દ્રષ્ટિએ અન્ય પાકોની સરખામણીમાં એવરેજ આવક આવતી હોય છે, પણ ખર્ચની લાગત જો ગણવામાં આવે તો બહુ નહિવત હોવાને લીધે ખેડૂતોનો જે કોસ્ટ બેનિફિટ રેશિયો છે, નેટ પ્રોફિટ છે, એ સારો એવો મળતો હોય છે, જેથી ખેડૂતો આ પાકો તરફ આકર્ષાઈ રહ્યા છે.
અમરેલી બાગાયતી અધિકારી જેડી વાળાએ મહત્વની વાત કરી. હવે સાંભળો કે ચંદનની ખેતી પર અમરેલી જિલ્લા કૃષિ તજજ્ઞ ચેતન કુંભાણી શું કહે છે.
જે chandan છે એ મોટાભાગે બે પ્રકારના હોય છે, safed chandan અને lal chandan. safed chandan છે એનું વૈજ્ઞાનિક નામ છે સાંતાલમ આલ્બાનીસ કરીને, અને એ 10થી 15 વર્ષનું એનું આયુષ્ય હોય છે. એ જે છોડ તૈયાર કરવાનો હોય છે એનો એક રોપ 10 રૂપિયાથી માંડી સારામાં સારો રોપ લ્યો તો 200 રૂપિયા આસપાસનો મળી રહી છે. હવે જે safed chandan છે એની ખાસિયત એ છે કે એનો સૌથી વધુમાં વધુ ઉપયોગ એરોમેટિક પ્રોપર્ટીમાં થાય છે. એટલે જે અત્તર બનાવવાના હોય છે, એના જે તેલ આવે છે એ બનાવવાના. અને આપણા માટે રાજી થવા જેવી વસ્તુ એ છે કે ભારતમાં જે safed chandan બને છે એની જે આલ્ફા બીટા કેમિકલ આવે છે એ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ, એટલે કે આલ્ફા બીટા કેમિકલ છે એ 87% આવે છે. બીજા નંબરે જે આવે છે તે આલ્ફા બીટા ટેકનિકલવાળું તેલ એ ઓસ્ટ્રેલિયામાં આવે છે, એના ખાલી 12% છે. એની સામે આપણું 87% એરોમેટિક તેલ જે આવે છે એની ટકાવારી એટલી સારી છે. હવે સામાન્ય રીતે એક વૃક્ષ જે છે એ 10થી 15 વર્ષ, 16 વર્ષ સુધી લેતું હોય છે અને કમ્પ્લીટ વૃક્ષ તૈયાર થઈ જાય એમાં 10થી 12 કિલો આસપાસનું એનું chandan નીકળે છે. સામાન્ય રીતે એક છોડમાંથી જે chandan નીકળે છે એ 10થી 12 કિલો એનું આપણા સારા સામાન્ય માર્કેટમાં 10થી 15 હજાર રૂપિયા કિલોનો ભાવ હોય છે. એટલે એક છોડ તમે ગણો તો કમ્પ્લીટ 1.5 લાખ રૂપિયા આસપાસનો પડે.
હવે બીજી વસ્તુ આવે છે કે lal chandan કરીને વેરાયટી આવે છે, એનું નામ છે પેટ્રોડાને સેન્ટાનિલ કરીને આવે છે. એનો આપણે અહીંયા સાવરકુંડલા કે એટલે ગુજરાતમાં જનરલી એનું વાવેતર ઓછું થાય છે. ઓછું થવાનું કારણ એવું છે કે 30થી 35 વર્ષ લાંબુ એનું આયુષ્ય હોય છે અને એની મેડિસિનલ વેલ્યુ વધારે છે, પણ આપણા વિસ્તારમાં એટલા બધા એ સફળ થયા નથી. પરિસ્થિતિ એવી છે કે અત્યારે દુનિયાને દર વર્ષે 7000 ટન આસપાસ ચંદનની જરૂરિયાત છે. એની સામે દુનિયા અત્યારે ખાલી 300થી 350 ટન જ આપી રહી છે. એમાંથી ભારત 150થી 200 ટન ભારતમાંથી નીકળે છે. ભારતમાં છેલ્લા 4-5 વર્ષથી અને ખાસ તો થોડા થોડા સમયથી ચંદનનું વાવેતર દર વર્ષે વધતું જાય છે. ગુજરાતમાં છેલ્લા વર્ષોમાં ઓછામાં ઓછા નવું વાવેતર 1200થી 1500 એકરનું થયેલું છે.
સાંતાલામ આલ્બાનીના વૃક્ષને સફેદ ચંદનનું વૃક્ષ કહે છે, જેનું આયુષ્ય 15થી 16 વર્ષનું છે. સફેદ ચંદનનો ઉપયોગ અત્તર અને તેલ બનાવવામાં થાય છે.
સામાન્ય રીતે ખેડૂતો છે તે રોકડિયા પાકનું વાવેતર કરતા છે, પરંતુ અમરેલી જિલ્લાના પંકજ બોરડ નામના જે ખેડૂત છે તેણે ચંદનના વૃક્ષની ખેતી કરી. આપ જોઈ શકો છો કે ચંદનના વૃક્ષનું 5 વીઘામાં વાવેતર કરીને ખેડૂત છે તે આગામી દિવસોમાં કરોડપતિ ખેડૂત થાય તેવા સ્પષ્ટપણે સમીકરણો છે. 9 વર્ષના તો આ વૃક્ષો અત્યારમાં થઈ ગયા છે. હાલમાં રક્તચંદન અને સફેદ ચંદનના વૃક્ષો હોય છે, પરંતુ પંકજ બોરડે સફેદ ચંદનના વૃક્ષો વાવ્યા છે અને લગભગ 1000 જેટલા વૃક્ષો હાલમાં ઊભા છે. 9 વર્ષ સુધી થઈ ગયા હોય, 20 વર્ષે આ પાક ઊભો થતાં આશરે 5થી 6 કરોડ રૂપિયાની નફો પંકજ બોરડ નામનો ખેડૂત છે તે કમાશે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.